Hello friends, welcome to Meghana'skitchen. રોજ સાંજે શું બનાવવું એ બધી જ લેડીઝોનો પ્રોબ્લેમ હોય છે. ઘણીવાર એવું પણ થતું હોય છે કે બધું થોડું થોડું શાક હોય, વધારે કંઈ હોતું નથી. તો એવા ટાઈમે લગભગ બધા મિક્સ સબ્જી કે છેલ્લે ભાજીપાવનું જ ઓપ્શન આવતું હોય છે. તો આજે આપણે પણ ભાજીપાવ જ બનાવવાના છીએ, પણ એકદમ ઇન્સ્ટન્ટ અને એક જ વાસણ બગડે નહીં. તમારે ઝીણું સમારવાની માથાકૂટ નહીં, બાફવાની માથાકૂટ કે નહીં લસણ ડુંગળીની કે ટામેટાં કાંદાની ગ્રેવી કરવાની માથાકૂટ. એ બધી જ વચ્ચેની જે છે પ્રોસેસ મોટી, એ બધી જ લેન્ધી પ્રોસેસ કટ કરી ડાયરેક્ટ આપણે એક કુકરમાં જ ભાજીપાઉં બની જાય અને એ પણ ટેસ્ટી, સરસ અને જલ્દી, એ રીતથી આપણે આજે ભાજીપાઉં તૈયાર કરીશું. એના માટે મેં ટામેટાં, ડુંગળી, બીટ લીધું છે, કેપ્સિકમ છે. બીટ હેલ્ધી પણ એટલું જ છે અને કલર માટે પણ એકદમ સરસ રેડ કલરના બહાર જેવા જ ભાજીપાઉં બની જાય છે. એમને એમ બીટ કહીએ તો કોઈ ખાતું નથી, પણ જો તમે આ રીતે આપશો તો કોઈને ખબર પણ નહીં પડે. તો બધું જ મેં મોટું મોટું સિમ્પલ ચોપ કરી લીધું છે. ઝીણું સમારવાની સહેજ પણ જરૂર નથી. મોટા મોટા ખાલી એકમાંથી ચાર થાય એવા મોટા પીસ જ કરી લીધા છે. એક સાઈડ મેં ફ્લાવર, બટેકા અને વટાણા લીધા છે. વટાણા ધોઈ લીધા છે અને ફ્લાવરને બટેકાને નોર્મલ સમારી લીધા છે. તો હવે આપણે ભાજીપાઉં બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં એક કુકર ગરમ કરવા મૂક્યું છે. આમાં આપણે તેલ એડ કરીશું. એકલી ઓઇલમાં પણ બનાવી શકો, નોર્મલ ઘરનું જે ઘી હોય એને તેલ મિક્સ કરશો તો પણ બહુ સરસ ટેસ્ટ આવશે. અને સૌથી વધારે સારો ટેસ્ટ લાવવો હોય તો તેલ અને આપણે એમાં થોડુંક બટર એડ કરીશું. બટર એકલું નહીં લઈએ કે નહીં તો બટર એકલું બળી જશે, એટલે થોડુંક આમાં આપણે તેલ અને બટર મિક્સ કરીશું. બંનેને ગરમ થવા દઈશું. બટર અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે એમાં આપણે જીરું એડ કરીશું. જો તમે લસણ ખાતા હોય તો લસણની પાંચ છ કળી આમાં એડ કરી દેવાની, એને થોડી સોતે કરી લેવાની છે. અત્યારે હું લસણને સ્કીપ કરું છું. જીરું થોડું તતડી જાય એટલે આપણે એમાં જે ઓનિયનના મોટા પીસ કર્યા છે એ એમાં એડ કરી દેવાના છે અને આપણે ઓનિયનને થોડી સોતે કરી લેવાની છે. થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને સોતે કરી લઈશું. જો આવી રીતે ઓનિયન સરસ સોતે થઈ ગઈ છે, આ રીતની ટ્રાન્સપરન્ટ થઈ જશે, પછી આપણે એમાં એક એક કરીને બધા સબ્જી એડ કરી દઈશું. ટામેટાં એડ કરી દઈશું, કેપ્સિકમ અને બીટ. બીટનો કલર બહુ જ સરસ આવે છે ભાજીપાઉંમાં. બધું જ આપણે આ રીતે હલાવી અને એને સાંતળી લેવાનું છે.
બટેકા અને ફ્લાવર પણ એ જ રીતે આપણે એડ કરી લઈશું. વટાણા પણ જોડે જ એડ કરી દીધા છે. હમણાં તમને એવું લાગશે કે ક્વોન્ટિટી વધારે છે, પણ તમે બે ચાર વાર આવી રીતે હલાવશો કે ટામેટાં જેમ જેમ એનું એ થઈ જશે એટલે ક્વોન્ટિટી બરાબર થઈ જશે. હવે આપણે મસાલો એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. એકદમ થોડીક હળદર કરીશું, લાલ મરચું કરીશું, કાશ્મીરી મરચું છે એકથી દોઢ ચમચી કરીશું, પાવભાજી મસાલો એડ કરીશું, આદું છીણીને એડ કરીશું. આ રીતે તમે આદું કરશો એડ અને આ જ વખતે કરવાનું, બધી શાક ને મસાલા કરીએ તે જ વખતે આદે આ રીતે આદું છીણી એડ કરશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. થોડીક ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. થોડીક વાર સબ્જીને આપણે આવી રીતે હલાવતા રહીશું અને ત્રણ મિનિટ માટે આપણે આવી રીતે એને સોતે કરી લેવાની છે. જો જેમ જેમ આપણી સોતે થતી જશે ભાજી એમ એમ એની ક્વોન્ટિટી એકદમ વ્યવસ્થિત સેટ થતી જશે. ત્રણેક મિનિટ આશરે આવી રીતે સાંતળી લેવાનું છે આપણે અને પછી આપણે એમાં આ રીતે એક ગ્લાસ પાણી એડ કરી લેવાનું છે. એક ગ્લાસ કરવાનું અથવા તમારી ભાજીની ક્વોન્ટિટી હોય તો એ ડૂબી જાય, આ રીતે એને સેટ થઈ જાય એ રીતે આપણે પાણી એમાં એડ કરવાનું છે. પાણી એડ કર્યા પછી પણ જ્યાં સુધી પાણી બોઇલ ના થાય ત્યાં સુધી આપણે કુકર બંધ નથી કરવાનું. આ રીતે કરી અને પાણીને આપણે બોઇલ થવા દેવાનું છે. જ્યાં સુધી આપણી ભાજીમાં પાણીનું આ રીતે બોઇલ ના આવે ત્યાં સુધી આપણે કુકર બંધ કરવાનું નથી. આ રીતે ભાજી આપણી ઉકળવા લાગે પછી જ આ રીતે આપણે કુકર બંધ કરી અને લો ટુ મીડિયમ ગેસ ઉપર ચાર વિસલ બોલાવી લઈશું એટલે આપણી ભાજી એકદમ સરસ રેડી થઈ જશે. આપણે ચાર વિસલ બોલાવી લીધી છે કુકરમાં. કુકર થોડું ઠંડુ થાય એટલે આપણે આ રીતે ખોલી લઈશું. ભાજી સરસ ચડી ગઈ છે. મેશરના મદદથી આપણે એને આ રીતે મેશ કરી લેવાની છે. બધી બરાબર આપણે મેશ કરી લઈશું.
એકદમ સારી રીતે આપણી ભાજી સરસ મેશ થઈ ગઈ છે અને એકદમ સરસ થઈ ગયું છે. તમારે એની કન્સિસ્ટન્સી વધારે ઓછી, થિકનેસ કે એવું કરવું હોય તો તમે ગરમ પાણી આપણે એમાં એડ કરીને કરવાની છે, ઠંડુ પાણી એડ કરવાનું નથી હોતું. થિકનેસ સેટ કરવા માટે આપણે આ રીતે થોડું ગરમ પાણી ઉમેરીશું એને, અને પાછો ગેસ ચાલુ કરી અને થોડીવાર એને બોઇલ કરી લઈશું. ભાજી બોઇલ થાય છે, ઓલરેડી સરસ થઈ જ ગઈ છે આપણી ભાજી, પણ આપણે ઉપરથી એક સરસ તડકો લગાવીશું. એના માટે મેં એક પેન મૂક્યું છે, એમાં એક ચમચી જેટલું આપણે બટર એડ કરવાનું છે. બટરને ગરમ કરી લેવાનું છે અને એમાં આપણે એકદમ ઝીણી ચોપ કરેલી થોડીક આપણે એમાં ઓનિયન એડ કરીશું. ઓનિયનને આપણે સોતે કરી લઈશું. પછી એમાં આપણે પાઉંભાજી મસાલો એક ચમચી અને કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. થોડીક કસૂરી મેથી એડ કરીશું. થોડા ધાણા એડ કરી દઈશું. મિક્સ કરી અને આપણે એને ભાજીમાં એડ કરી દઈશું. જે તડકો લગાવ્યો છે તે બરાબર આપણે મિક્સ કરી દેવાનો છે અને આ રીતે ભાજીને આપણે પાંચ મિનિટ માટે બોઇલ કરી લઈશું. ભાજી આપણી એકદમ સરસ રેડી થઈ ગઈ છે. થિકનેસની કન્સિસ્ટન્સી તમે તમારા પ્રમાણે સેટ કરી શકો છો. લાસ્ટમાં ગેસ બંધ કરી અને આપણે એમાં લીંબુનો રસ એડ કરી દેવાનો છે. તૈયાર છે આપણી કુકરમાં ભાજી. સમારવાની, બાફવાની, ગ્રેવી કરવાની બધી જ ઝંઝટમાંથી છુટકારો મળી જાય અને ફટાફટ બની જાય તેવી આપણી કુકરની ભાજી પાઉં તૈયાર છે. ફટાફટ બની જાય તેવા કુકરમાં આપણા ભાજી પાઉં એકદમ સરસ તૈયાર છે. તો આપણે એને સર્વ કરીશું પાઉં સલાડની સાથે. તો એકદમ ઇઝી રેસીપી છે. ભાજી પાઉં એવી વસ્તુ છે કે કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય, એકદમથી મહેમાન આવી જાય, શિયાળો હોય કે ગરમી હોય, શાકભાજી તો મળતું જ હોય છે. જે સિઝનનું જે રીતનું શાકભાજી મળતું હોય ને તમારા છોકરાઓ ના ખાતા હોય તો તમે આ રીતે બનાવીને પણ એમને ખવડાવી શકો છો. તો રેડી છે આપણા કુકરમાં ભાજી પાઉંની રેસીપી. Thanks for watching.